શેત્રુંજી ડેમના જુઓ ભાઈ, અહીંયા નીચે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. મજા આવી ગઈ ને? કયો ડેમ ભણવામાં આવે છે?
મારું ભેગું છે. એ જાણી બાપા મને આમ.
હા, ચડાય આમ મેલ ના થાય, ચડાઈ દેશી. શેત્રુંજી ડેમની મુલાકાત કર્યા પછી હવે બીજા સ્તર માટે પ્રયાણ. હવે બગદાણા જવાનું છે. Shetrunji dam bye bye. Shetrunji ડેમની અહીંયા જો કલ્હારની વનસ્પતિ પુષ્કળ પ્રમાણમાં છે, જો જે ઉબાડિયું બનાવવામાં વપરાય છે તે. અમારા બેને જુઓ થેલી ભરી લીધી છે ઉબાડિયું બનાવવા માટે. આની સુગંધ બહુ સરસ આવે છે. અમે જો બગીચામાં વાવવા માટે લઈ જઈએ છીએ. આ જડેથી કાઢી જ લીધું, જુઓ બેટા, કલ્હાર. આની સુગંધ બહુ મસ્ત છે. અપૂર્વાબેન અમારા થેલી પકડી રહ્યા છે અને બેનજી અમારા થેલી ભરી રહ્યા છે. દીકરીઓને પણ મજા આવી ગઈ. જુઓ જો કલ્હારના છોડ અમે આખી થેલી ભરી લીધી છે ઉબાડિયું બનાવવા માટે. અહીંયા જુઓ, જ્યાં જુઓ ત્યાં બધા એના છોડ છે.
જો હમારા હાથ.
કયા સ્થળની મુલાકાત લીધી?
શેત્રુંજી ડેમ અને પાવાગઢ.
હવે ક્યાં જવાનું છે?